હર હર મહાદેવ મિત્રો, આજે હું પાર્થભાઈ જાય છે તળાજા ગાડી સર્વિસ કરાવવા, તો આખો vlog જોજો. કા પાર્થભાઈ?
હા,
હવે દી ઉગી ગયો છે અત્યારમાં. હું પાર્થભાઈ ભાઈ આ ગાડી સર્વિસ કરાવવા જઈએ છીએ.
સ્પ્લેન્ડર
સ્પ્લેન્ડર છે ભાઈ પાર્થભાઈનું કેપિટલ.
કેપિટલ કેપિટલ
હાલો તો અમે જઈએ છીએ આ સર્વિસ કરાવવા ગાડીને. મિત્રો, બેલમપુરનું પાવર હાઉસ આવી ગયું છે. આપણે રાજાદરમાં બેલમપુરનું અહીંથી લાઇટ આવે છે. આ છે મોટું પાવર હાઉસ બેલમપુરનું. એવો બેલમપુર. બાપા સીતારામ મિત્રો, મંદિરની અંદર પ્રવેશ કરીએ છીએ અમે. બાપા સીતારામ જય બાપા સીતારામ મિત્રો. મિત્રો, અમે બગદાણા પૂગી ગયા છીએ, દર્શન કરવા જઈએ છીએ, ચા પીવા જઈએ છીએ અમે.
હાલો બધા ચાની પ્રસાદી લેવા.
ચાની પ્રસાદી લેવા. દેજા પડતા.
પાર્થભાઈ માવો બનાવવા મીડા છે, ભી દઈને તોળે છે. બગદાણાની અંદર એ માવો બનાવ્યો છે ભાઈએ, આમ ભી દઈને બનાવે છે. અને બંધ એકસો પાંત્રીસનો માવો અને બંધારણ કેટલું છે, સાપીને તરત માવો કાઢ્યો ખિસ્સામાંથી.
એકસો પાંત્રીસ નો માવો.
આ સુરતથી અત્યારે અત્યારમાં અહીંયા આવી ગઈ છે. અને જો બગદાણાની બહાર નીકળતા દુકાનો તો ઘણી સારી છે.
હવે આપણે નખાઈ જવું પેટ્રોલ.
હવે ડાયરેક્ટ પાર્થભાઈની ગાડીમાં પેટ્રોલ પુરાવા જવાનું છે. ખટારા આમ હા, અહીંયા દેખાય છે પેટ્રોલ પંપ, એટલે પાર્થભાઈની ગાડીમાં આપણે પેટ્રોલ પુરાવા જવાનું છે. કેમ કે સર્વિસ કરાવવા જવાનું છે એટલે પહેલાં બહુ પેટ્રોલ ન પુરાવાય, થોડું ઘણું ત્યાં પૂગી જાય, ત્યાં પુરાવાય, લઈ લે લઈ લે, બરોબર છે. તો મિત્રો અમારું વૃંદાવન હોન્ડાનું અવડું આ છે. આપણે વૃંદાવન તો નથી જવાનું, પણ જય ઓટો એજન્સીમાં જવાનું છે આપણે. આગળ જો જો અત્યારમાં આપણે સર્વિસ સ્ટેશને આવી ગયા છીએ, સર્વિસ વાળા આવી ગયા છે.
આપણો વારો કેટલામાં હોય એ જોઈએ છે.
વારો તો અત્યારે બસ આપણે વહેલા થઈ જાય એટલે સારું છે, બહુ ગાડીઓ નથી, નકર ભાઈ આખું બધું ભરાણેલું હોય. હવે સર્વિસ વાળા આવે છે, બધા ગાડી લખાવે છે ભાઈ. હું કરવાનું તમારે જે કરવાનું હોય આ ભાઈને તમારે કહેવું પડે કે મારે આ ગાડીમાં આ કરવાનું છે. હમણાં આવશે અમારી ગાડીમાં. તો જો મિત્રો, જે અમે આવ્યા છીએ ને એવડે લોકો આવ્યા છે. હજી શટર બે ખોલ્યા છે અને હજી આવડા ત્રીજું ખોલે છે. તો આ ભાઈ છે એ ખોલે છે શટર, ને આની અંદર ગાડીઓ ધોવાનું છે ને ઓલો પણ અંદર સર્વિસ થાય છે. મિત્રો ઓલરેડી ઓલા ભાઈ અમારી ગાડીમાં લખાવા આવી ગયા છે. હમ હમ
આટો કાલ બંધ થઈ ગયો. શું છે? આટો કાલ બંધ થઈ ગયો. નાખવાનું તો ન બોલે, લખી નાખ.
પાર્થભાઈ કાંટાની કમ્પ્લેન કરી નાખી છે.
કેટલી સર્વિસ કરાવી? આ ત્રીજી.
કરવા માટે જાય છે મિત્રો. આ ભાઈ જો ગાડી લઈને જાય છે અંદર.
તો મિત્રો, આપણી ગાડી ધોવાઈ ગઈ છે. આ ભાઈ જો બીજી હવે ગાડી ધોવા મળ્યા છે. આપણી ગાડી કમ્પ્લીટ ધોવાઈ ગઈ છે, ગારો બારો નીકળી ગયો છે. હવે બીજાની ગાડી ધોવાય છે. હવે આપણી ગાડીમાંથી પાણી નીકળે એટલે ઓલામાં એવરેજ કાંટાનું બધું ચાલુ કરાવવા જવાનું. હીરો સર્વિસવાળા, તમારું કામ પૂરું થઈ ગયું છે ને હવે અમે અહીંથી જઈએ છીએ તળાજા ડુંગરે. થોડોક ટાઈમ વધ્યો છે મારી પાર્થભાઈ પાસે. અહીંયા કંઈક જેસીબીનું કામકાજ ચાલુ છે તળાજામાં. ભાઈ, રસ્તા બહુ ખરાબ છે. ભાઈ, વાળાનું પૂતળું આવી ગયું છે, સ્ટેચ્યુ. આ ગેટ છે, આપણે આ ડુંગરે જવાનું છે. ને ભાઈ, એસટી મોરે મોરો પાર્થભાઈ આપે નહીં થાય. એસટી ને પાર્થભાઈ મોરે મોરો આપ્યો. એ રોંગમાં તો હાકે છે પાર્થભાઈ, હવે સાઈડ ઉપર લઈ છે એની. મોટો ભાઈ, ડુંગરાનો ગેટ આવી ગયો છે, આપણે ઉપર જવાનો.
આ દેવા બોદરનું પૂતળું છે.
હા, દેવાજ બોદલનું પૂતળું છે ભાઈ, સ્ટેચ્યુ. તો અહીંથી આમથી તગા આવે છે, પાર્થભાઈ જોજો. હાલો ભાઈ, જો આપણે ડુંગરે જવાનું આવી ગયું છે. ભાઈ, ખોડિયારમાં. પાર્થભાઈ તો જય શ્રી ખોડિયાર મંદિર તળાજાનું. પાર્થભાઈ ગાડી મૂકી દીધી છે. હાલો હવે ઉપર જઈએ. ચલો જો ભાઈ, દાદરા ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. હવે ખોડિયારમાં આપણે તો ભાઈ થાકી જ જવાના છીએ આ દાદરા ચડવામાં. પાર્થભાઈ તો ન થાકે. હવે મારે જેવા થાકી જાય ને તો એને માટે બે હવા હાટું આવડું આ બનાવેલું છે. હો, ડુંગરાનો નજારો છે ગજબનો ભાઈ, લીલું છમ બધું છે. તો મિત્રો, અડધો ડુંગરો ચડી ગયા છે. જો અહીંયા સકલાનું પાણી પીવાનું, શેણી નાખવાનું બધું અહીંયા છે. જો ચકલાય છે.
ભાઈ, ડુંગરો ચડવામાં થાક તો લાગે છે ભાઈ. હવે મિત્રો, આ ગુફાઓ છે. ગુફાઓમાં પહેલાં નથી જવાનું, આપણે પહેલાં જવાનું છે મંદિરે દર્શન કરવા. આ ઉપરનું જાળીવાળું છે એ મંદિરનું છે. ત્યાં વચ્ચે છે ને એ લાપસી કરવા આવે તે રસોઈ બનાવવાનું કરશે. તો ચલો આપણે ત્યાં પાસે જઈએ. તો જુઓ મિત્રો, ઉપર પાછી એક ગુફા આવી છે. આ મંદિરે જવાનો રસ્તો છે ને આ રસોઈ ઘર છે. આપણે લાપસી કરવા આવે ને ત્યાં જમણવાર હોય છે. હવે ઉપર જઈએ આપણે મંદિરે. પાર્થભાઈ ભાઈ આખા જાય છે, આગળ જાય છે, કેમ કે એનું ઉતાવળ છે બહુ. જો આવો છે મંદિરનો નજારો. ખોડિયાર માતાજીનું મંદિર છે. પાર્થભાઈ પગે લાગ્યા છે. તો આ છે મંદિરનો નજારો મિત્રો. અહીં આપણે શ્રીફળ, સુંદડી બધું ઉપર મળી રહે. જો
મિત્રો, હવે સંજયભાઈ દર્શન કરવા જાય છે.
ને આ બધું વાસણ છે. તો હાલો મિત્રો, હવે આપણે બહાર નીકળીએ. હવે ખોડિયારમાં પહેલાં તો મિત્રો અહીં ઠંડુ પાણી છે, એટલે પાણી પીવું જોઈએ, કેમ કે આપણે થાકી ગયા છે. પાર્થભાઈ પાણીનો ગ્લાસ ભરી ગયો. તો મિત્રો, આ છે ખોડિયારમાંની જગ્યા બધી. અહીં લાપસી કરવા આવીને તે જમણવાર અહીંયા ઉપર હોય છે, નીચે રસોડું છે ને અહીંયા જમણવાર હોય. જો આ ખોડિયારમાંની ધજા, જો ડુંગરાનો મસ્ત વ્યૂ આવે છે ને આ બધું તળાજા સિટી છે. મળે તળાજા સિટી સારું લાગે છે. જો આ બધું તળાજા સિટી છે. અડધું સિટી આ બાજુ છે, આ ડુંગરાની પાછળ છે અડધું સિટી. તો આ ખાલી હાઈવે વાળું સિટી છે.
તો મિત્રો, અમારા અહીંયા તો એડા એડા પંખા હોય છે. તમારે અહીંયા કીડા પંખા હોય એ જરીક જણાવજો. અમારે તો અહીંયા એડા એડા પંખા હોય છે. પવન આવે બહુ સારો, ગરમી બરમી થાય જ નહીં. આ છે મેલડીમાનું મંદિર. અહીંથી નીચે જવાનું છે. નીચે મંદિર છે આ મેલડીમાં, અને આ છે હાઈવે આપણો. તો મિત્રો, હું પાર્થભાઈ બે આવી ગયા છીએ તળાજાના ડુંગરા ઉપર ને હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો હવે અમારો આ વિડીયો અહીંયા વિરામ થાય છે. અમારી ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. શું કેવું પાર્થભાઈ તમારું?
હા, નો સારો લાગે તોય કમેન્ટ કરજો.
ને સારો લાગે તોય કમેન્ટ કરજો.
હા.
જય ખોડિયારમાં, જય મહાદેવ, હર હર મહાદેવ અને બાપા સીતારામ. અમારો vlog અહીંયા સમાપ્ત થાય છે.